ગટરના મુદ્દે 14 વર્ષની બાળકી પર હુમલો કરવામાં આવ્યો. વડોદરા શહેર વોર્ડ નંબર 11માં નારાયણપુરા વિસ્તારમાં આશરે 200 જેટલા મકાનો આવેલા છે, જેને લઈને આજે એક ગટરનો મુદ્દો સર્જાયો હતો, જેમાં વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના કાર્યકર્તા નિખિલ ડાભી અને અમિત ડાભી દ્વારા એક 14 વર્ષની બાળકી પર ફેટ પકડીને હુમલો કરવામાં આવ્યો હતો અને જે ગલી ગટર લાઇન લીધી છે તેના અનુસંધાને આજરોજ વડોદરા શહેર મહાનગરપાલિકાના કોર્પોરેશન કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોનું કહેવું એવું છે કે ઘણા દિવસ પહેલાં ગટરના મુદ્દે અમે બાજુની સોસાયટીના રહીશોને રોક્યા હતા, જેના અનુસંધાને અમારા પર આકરો વિરોધ કરી પથ્થરબાજી કરવામાં આવી હતી. 14 વર્ષની બાળકી પર હુમલો કરવામાં આવ્યો, સાથે બે પુરુષ અને એક સ્લીપર પણ હુમલો કરવા માટે આવ્યો હતો. જો અમારી આ ફરિયાદ સાંભળવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને છેલ્લા 15 દિવસથી પોલીસ પણ પોતાનું કામ કરી રહી નથી અને ફરિયાદ લઈ રહી નથી. આ કાર્યકર્તાએ તેમની ધમકી આપવામાં આવી છે કે તમને જેલના સળિયા પાછળ મૂકી દેવામાં આવશે, તેવી રજૂઆત પણ વડોદરા શહેર પોલીસ કમિશનરને કરવાના છીએ તેવું જણાવ્યું હતું. જેને લઈને આજરોજ ડેપ્યુટી કમિશનર અર્પિત સાગરને રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે વિસ્તારના કાઉન્સિલર અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટને વધુ પૂછતા તેમણે જણાવ્યું હતું કે
એ જે નિખિલ ડાભી અને અમિત ડાભી, એ તે ભાજપનો કાર્યકર્તા જ છે, ભાજપની અંદર જ છે. અને એક અમારી 14 વર્ષની છોકરીને મારી, અમારા અંદરના ત્રણ માણસોને માર્યા અને બે લેડીસોને મારી છે એમને. ઉપરથી અમે કહેવા ગયા કે ના નાખશો અમારામાં, તે લોકો ઉપરથી છૂટા કુંડા માર્યા અને પથ્થરમારો કર્યો. મારું નામ નીતાબેન.